દીનોને જૈલમા મુકલવાની યાત્રા આજુ પૂરી થઈ હતી પપ્પીને જૈલમા જવા દે અને પપ્પીનો પેલો પપ્પુ બદ્રીજો આ પપ્પી અને પપ્પુ આ બંનેને સુપ્રીમ કોર્ટમાં જઈ અને જ્યાં સુધી જન્મ ટીપ્ટી સજા પૂરી ન કરાવીએ ત્યાં સુધી અમે જંપાતા નથી

ત્યારે આ જગ્યામાં હું એકલો હતો બે હજાર ચોવીસમાં જ્યારે મહેશ જેલમાં છે ત્યારે અહીંયા પાંચ હજાર માણસ તો હાજર છે પણ આ આપણા ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને તે ગુજરાતને નવી દિશા આપનાર વ્યક્તિઓ પણ હાજર છે આજે મને સૌથી વધારે ખુશી એ છે કે પાલભાઈ અહીંયા છે લાલજીભાઈ અહીંયા છે ઈરાબાઈ અહીંયા છે ચુડાસભા સાહેબ અને ચૌદ પંદર વર્ષની યાત્રા સફળ થઈ પણ ને જેલમાં મોકલવાની યાત્રા હજુ પૂરી થઈ નથી પપ્પી જેલમાં જવાનું બાદ પપ્પુ પપ્પુ આ સુપ્રીમ કોર્ટમાં જઈ અને જ્યાં સુધી જન્મ ટિપટી સજા પૂરી નહીં કરાવીએ ત્યાં સુધી અમે જમતા ત્રણ કામ બાકી છે અહિયાં આનાથી વધારે હું બોલીશ નહીં વરસાદ અહીંયા જે 8 બધા પ્રતિનિધિઓ છે ત્યારે અહીં આવે મારે બોલવાનું કશું રહ્યું નથી ત્રણ કામ એક કોરિનારના મિત્રોની સેવા ઉપરનો આદેશ છે એમ કરીને ઉકલવામાં આવે છે થાય ફક્ત મહેશ નહીં કે કોઈ પણ સામાન્ય મહેશને માટે પણ હું લડવા માટેની પ્રતિબદ્ધતા જાહેર કરું છું કામ નંબર ત્રણ કે અહીંયા જે આ ગુનાઓની હારમાળા ચાલુ છે અને ડીનુને કારણે પોલીસ સ્ટેશનની અંદર જે એફઆઈઆર નોંધાય છે 2003 ટી અંદર ભારતીય સંસદની અંદર એ વખતના ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર અડવાણી સાહેબે કહ્યું હતું અને રિપોર્ટ મોકળો તો ગુજરાતના પોલીસમાં આવી ઉલે શકે કે ડીનુ બોગા સુલંકીને કારણે કોડીનાર પોલીસ સ્ટેશનની અંદર એક પણ પોલીસને કામ કરવાની સ્વતંત્રતા નથી એ જે તે છે અને જે સાચું આ અટકાવવાનો પ્રયત્ન કરવાનો છે ત્રીજું કામ સુપ્રીમ કોર્ટમાં જઈ અને આ પપ્પી અને પપ્પુ પાછી એવડાવવાની ત્યાં સુધી અમે નથી એમ રાહુલ ગાંધી વરસતા વરસાદમાં ભરપૂર બરફની વચ્ચે જેમ ઉભા ભાષણ કરતા સાંભળતા એમ અહી લોકો પણ તમે વરસતા વરસાદ માં છો ये चुड़ासमा साहेब, गिरा भाई, जिगरेश भाई, लालजी भाई या नरेंद्र पाला। अब तब ये वचन लाऊं कि यहाँ वचन लिए कि राहुल गांधी ने पढ़ कोटि नारदा ना समक्ष आजर करवानी ये नकद रस्ती है। आज दलील में चार वस्तु खड़ी। दलील नंबर एक कि बाजू परी ભાભી હા એ આલુ ભંડાર ની અંદર પણ હજુ સુધી પોટલો તૂટ્યો નથી કે વિનોગોઘના મિત્ર છો એટલા માટે તો મારે એ મામલાદારને કહેવાનું કે ફરિયાદ નોંધાવવા માટે સુરો છે ભારતના સંવિધાન લીધા પછી આ સામાન્ય નહીં પણ અસામાન્ય માણસોની સામે પગલા લેવા માટે પણ સુરો થા આતારી દ્વૈત નીતિ છે કે બધા જુએ છે કોરિનર પોલીસ તો લાચાર છે બધા કાનમાં એને મને કહી જાય છે કે સાહેબ આ તમે બોલો છો સાચું પણ વર્દીમાં હોય છે ત્યારે ત્યારેથી મર્યાદા હોય છે એટલે કોડીનાર પોલીસનો હું સૌથી મોટો મિત્ર અને યાદ રાખજો કોડીનાર પોલીસની અંદર હું ક્યારેય પોલીસની સામે આક્ષેપ કરતા પહેલા બે વખત વિચાર કરીશ કારણ કે એમની ઉપર જે ભાર છે એની મને સમજ પડે છે એટલે એમને માટે મારે કોઈ આક્ષેપ નથી પોલીસ કોડીનાર પોલીસની જાય ખોટી પણ એફઆઈઆરમાં અને સાચી પણ आलू सरकारी भंडारे साहेबारी मकन एचमेंट तुट्यु भाजप ना ओटला तुट्या મામલતદાર સાહેબે અંદર એવું લખ્યું છે એફઆઈઆર માં પોતાની કે તો સ્વૈચ્છાએ કાઢતા હતા અને અમે વચ્ચે આવ્યા હતા અલ્યા સ્વૈચ્છાએ જો કાઢી નાખ્યું તો અત્યારે 7 દિવસ પછી પાછું આવ્યું કે પછી તૂટ્યું જ નહોતું જૂઠું બોલવાનું બંધ કરો મામલતદાર સાહેબ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છો તમારી પાસે એક સત્તા છે બંધ કરો માફ કરો અને આવતીકાલ થી બીજેપી ની ઓફિસ અને પેલો આલુ ભંડાર વિઠલાણી સાહેબ એમાં જે કામ બાકી છે ને એ પતે નહીં તો ગાંધી ચિંધ્યા જાય સત્યાગ્રહ કરવાની આજે નક્કી કરવું પડે સાહેબ ને કહ્યું કે સાહેબ આ દસ વાગ્યા થી મામલતદાર સાહેબ બીજી આર્ગ્યુમેન્ટ કરી કે દસ વાગ્યા થી મામલતદાર સાહેબ એવું કહે છે કે મહેશ મકવાણા અને પછીના બીજા પાંચ સાત જણા એ સતત અમારી પાછળ પાછળ બસો જણા ને સાથે

કે પછી આખરે ઉપરથી ફોન આવ્યો કે 10 15 દિવસ તો રાખો બીજેપી નો ઓટલો તૂટી ગયો એટલે બીજેપી નું નાક ના રહે બીજેપી નું નાક અગત્યનું છે કે ભારત ના બંધારણ ની સમાનતા ની કલા કલમો કલમ ઓગત્ય છે બહુ અગત્ય ની વસ્તુ છે નામદાર કોર્ટ ને કહું કે 2013 થી 2024 ની વચ્ચે અનેક એફઆઈઆર ઓ મહેશ ની સામે થઈ છે એકમાં તલવાર આપી છે એકની અંદર ભાલો આપ્યો છે એકમાં છરી આપી છે એકમાં લોખંડની પાઈપ આપી છે એકમાં ખંડણી છે એકમાં ત્રણ તોલું છે એમાં ત્રણ તોલા સોનું ને 9000 રૂપિયા ખાલી ત્રણ તોલા સોનું ને 9000 રૂપિયા ક્યાંથી આવે છે પણ કોઈ આટલી બધી એફઆઈઆર કરી આખી બધા આક્ષેપ કર્યા ચોરીને લૂંટફાટના જોડાયો બીમલ ભાઈ પણ આજ સુધી સોનીનો સર્ટિફિકેટ કોઈ ચોરીના આક્ષેપ કરનાર લઈ શક્યો નથી કાં તો કોડીનારમાં બધા સોનીઓ લખ્યા હાઈકોર્ટ તમને હે છે આ બધી ચોરી ને આખા એક પોલીસ સ્ટેશન માં થાય છે હવે મારે કોડીનાર ની પોલીસ ને કેવું છે હવે તો ત્રણસો છોડો ભાઈ બીજી કોઈ નવી સેક્શન

કાયદો ને શાસન ની વ્યવસ્થા એ સૌ ખોરવા ઈચ્છુ છે તો પછી આ સભા ના કરવી જોઈએ એટલે પોલીસ સ્ટેશન કશું ખોટું છે

હવે કોર્ડનાર પોલીસ સ્ટેશન આ ખોટી ફરિયાદો અને ફરિયાદો મને સાચી હોય પણ તેમાં જે ખોટા આક્ષેપો મુકાય છે ને કોમંડારોને બે પાંચ દિવસ વધારે રાખવા માટે એ બંધ થવું જોઈએ હવે થાકે અમે પણ હસીએ છીએ કેવું છે તો તમે કેમ અટકતા થા ચોથી દલીલ નામદાર કોર્ટે કરી કે સાહેબ આ શું આ આ શું ચાલે છે કે પીઆઈ ની હાજરીમાં ડેપ્યુટી કલેક્ટર ની હાજરીમાં મામલતદાર સાહેબ અને મ્યુનિસિપાલિટી ના આખા સ્ટાફ હાજરીમાં અને ચાલીસ પોલીસો જેમાં બે પીએસઆઈ ત્રણ હેડ કોન્સ્ટેબલ અને બાકીના પોલીસો આટલા બધાની હાજરીની અંદર રફીક સલોત અમારો રમેશ અને પેલો દમણિયા અને મહેશ છે તે વિઠલાણીના ખિસ્સામાંથી પાંચસો ની પેલી આ આખી લગડી બહાર કાઢે વિઠલાણી આ મૂકી ગયો હતો

શું તો નવું કરો સીધા ડાયરેક્ટ રિક્રુટમેન્ટમાં પીઆઈ થાય છે થાય એવું છે અને ખાસ પ્રશ્ન પૂછ્યો આ બે હાજર સોળ માં અમિત જેઠવાને જેવી રીતે મારી નાખ્યો તે રીતે મહેશ મકવાણાને મારવા માટે જાન લેવા હુમલો થયો હતો આજે પણ મહેશના શરીરમાં સાત થી અગિયાર સળિયા છે અનેક ઓપરેશનો પછી પણ એ માણસ જીવતો છે અનેક મહિનાઓ પછી પણ જીવતો છે અમિત જેઠવા ઉપરથી એને આશીર્વાદ આપે છે કે તને તો ઉપર નહીં બોલાવું જ્યાં સુધી રીંગનું પપ્પી પૂરું ના થાય મેં મેગલ સાહેબ આપને તો બે પોલીસ સરનો પડોનો રક્ષણ છે મને પણ રક્ષણ છે આ બે પોલીસની હાજરીમાં મહેશ મકવાણા અને રિફિક રફીક સલોટ છે તે આ ડેકેટી કરવાના હા એટલે બે પેલા પોલીસની હાજરીમાં કે

ક્યાંક તો કોઈક હૃદય હશે વેદના સંવેદના હશે ખાખી વેશમાં મારા ભારતના નાગરિકો જે દબાણમાં કામ કરે છે હાથ જોડીને નમ્ર વિનંતી કરે કે દિલોના કહેવાને કારણે ઉપરથી પ્રેશર આવવાને કારણે ક્યારેક તો અટકવું જોઈએ ઉપર તો ભગવાન પ્રેશર હોય ઉપર તો સંવિધાન પ્રેશર હોય ઉપર તો કાયદો અને શાસનનું પ્રેશર હોય આ પ્રેશરને કારણે ક્યાં સુધી ક્યાં સુધી અમને નથી સમજ પડતું અમે હવે હસીએ છીએ પહેલા તો રડતા હતા દુઃખી થતા હતા

આલોકો જેલ માં હતા ને બધા ત્યારે પણ ખોટા સર્ટિફિકેટ લઈને પેરોલ ને ફરવા માટે પ્રયત્ન કરતા હતા અને એક વખત ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે આ વાડા હોસ્પિટલ ની અંદર ના સર્ટિફિકેટો વિશે માનવું અઘરું છે મેં સાહેબ આ સરકારી હોસ્પિટલ તો બાજુમાં જ કેમ નથી જતા કારણ કે ત્યાં ખોટા સર્ટિફિકેટો મળે નહીં મેં ને પડી 11 12 એફઆઈઆર વચ્ચે સાહેબ વાડા હોસ્પિટલ વાડા હોસ્પિટલ ત્રણ તલા સો આ ફલાણું દેખલું અને પછી કોણ એમ તો ફરિયાદની અંદર બધી જગ્યાએ સુભાષ

દરેક વખતે તમે કે સોનું લઈ લીધું રૂપિયો લઈ લીધો આ લઈ લીધું ડીકુ પાટું માર્યું તલવાર મળી હલ્લો મળ્યું આ બ્યાજવી નથી બધું હસું આવે છે ભવિષ્યની અંદર ક્યારેક મળીશું ત્યારે ચર્ચા કરીશું

મુસલમાન ભાઈઓ અને દરેક ભાઈઓ આ પાંચ સમાજ ભેગો નહીં થાય ત્યાં સુધી પપ્પીને ભલે કાયદો માફ ના કરે પપ્પીના પેલા પપ્પુને ભલે કાયદો માફ ના કરે પણ આપણું બધાનું સામૂહિક રીતે કલ્યાણ નહીં થાય કારડિયા અને દલિતો કોળીઓ અને આહિરો અને મુસલમાન ભાઈઓ

હા એ પણ સમજ પડે છે હવે આમાંથી મુક્ત થઈએ નહીતર આપણે એના આતંકને દૂર નહીં કરી શકીએ તમારે જો મુક્ત થવું હોય એ આતંકને દૂર કરવો હોય તો કારડિયા ભાઈઓએ ખાસ દીનુ મોઘા નામના કારડિયાથી પોતાની સમાજને દૂર કરી અને બાકીના સમાજને રક્ષણ આપવું પડશે કારણ કે તમે પહેલા પણ આઝાદી પહેલા પણ અમારા રક્ષણ હતા અત્યારે પણ એક રાજપૂત તરીકે તમે અમારા રક્ષણ છો તમારામાં એક આ ભક્ષણ છે એ તમારો પોતાનો એક રોલ મોડેલ ના હોઈ શકે તે એટલા માટે કહું છું કે આ કારેડિયાને દલિત વચ્ચેનો યુદ્ધ નથી આ આ અને કોળી વચ્ચેનું નથી આ મુસલમાન કે કારડિયા કે મુસલમાન કે દલિત વચ્ચેનો નથી આ પાંચે પાંચ સમાજ અહીંયો જે પ્રભુત્વ ધરાવતો સમાજ છે એ વેગો આય અને અહીંના જેટલા સામાજિક તત્વો હોય પપ્પી ને પપ્પુ સિવાયના પણ તો મહેરબાની કરીને વેગામની દૂર કરજો જય હિન્દ